ગીરો બે શબ્દ છે. ગીરો મુક્તિ પછી શીખવાડીશ, પેલા બોજા મુક્તિ શીખવાડું. ફોર્મ એક જ છે બેયનું. બોજા મુક્તિ સરળ. શેનો બોજો છે? તો બેંકના પૈસા લીધાનો બોજો હોય, સોલ્વન્સીનો બોજો હોય, આવું કંઈ પણ બોજો હોય કે ને, તો એનું એનઓસી લેવાનું. આરે ભરપાઈ થઈ ગયો તો ભરપાઈ થયાનું, લોન ભરપાઈ થયું તો એનું, સોલ્વન્સી હોય તો એ પૂરું થઈ ગયું એનું, કોકનામાં જામીન પીડ્યા હોય તો કેસ પૂરો થઈ ગયો હોય એ સર્ટિફિકેટ એ લઈ અને આની સાથે જોડવાનું છે. ઉપર જે છે તમારું નામ લખવાનું છે, સરનામું લખવાનું છે, તારીખ લખવાની છે, પ્રતિશ્રી મામલતદાર ઈ દ્વારા તમારો તાલુકો લાગુ પડતો એ લખવાનો છે, પડધરી, અમરેલી, જામનગર, જુનાગઢ, વ્યારા જે લાગુ પડતો હોય એ. હક પત્રકે નોંધ દાખલ કરવા થાય તો એ હક પત્રકે નોંધ દાખલ કરવા ને, બરોબર? રદ કરવા એવું નહીં લખતા, નોંધ દાખલ કરવાની છે ને આ, એટલે ઓલી અસર રદ થઈ જાય. જય ભારત ઉપરોક્ત વિશે જણાવેલ કે અરજદાર તાલુકા ખાલી જગ્યાના ગામ ખાલી જગ્યાની નીચેની વિગતે જમીનમાં હકપત્રકમાં ફેરફાર થવાનો હોય તે ગામ નમૂના છ ના હકપત્રકે નોંધ ફેરફાર દાખલ કરવાની અમારી માંગણી છે. હાલના ખાતેદાર તમારું નામ લખવાનું, હાથ નંબરમાં જેટલા આવે એટલા બધા લખવાના, ન હમાય એમ હોય તો ઉમેરી દેવાના. ઘણીમાં અઢાર અઢાર વી વી હોય ને તો ઉમેરી દેવાના, અથવા એક ખુરશી જ લખી કહેવાય એને, ખુરશી જોડી દેવાની સરનામા ખુરશી સાથે, બરોબર? એના ખાતા નંબર બધાના એક જ હોય, સર્વે નંબર બધાનો એક જ હોય, ક્ષેત્રફળ એક જ હોય, એટલે દસ દસ વાર લખવાની જરૂર નથી, નામ જ તમારે બધાને લખવાના છે. જે પૈકી સર્વે નંબર ખાલી જગ્યા ઉપર જમીન ખાલી જગ્યા ઉપર ખાલી જગ્યાનો બોજો, બેંક હોય, મંડળી હોય, જે હોય તે એનો લોન તગાવી મેળવેલી જેની તમામ બાકી રકમ ખાતેદાર તે ભરપાઈ થઈ ગઈ છે તો બોજો મુક્તિ ગીરો મુક્તિ દાખલ કરવા વિનંતી. અહીં સહી કરી નાખો. આધાર તરીકે અહીંયા હાથ બાર આઠ બોજા મુક્તિ પ્રમાણપત્રની જૂની બોજા નોંધ હારે જોડી દેજો, એટલે બોજા નોંધની હારે બોજા મુક્તિ થઈ જાય. અરજદાર સહી કરો, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારો, એક નકલ કરો. આખો સેટ દઈને તમારી નકલમાં કાંઈ સેટ જોડવાની જરૂર નથી, તમારી નકલમાં સહી કરાવીને લઈ લ્યો. વાત પૂરી.